મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે તેવા નિર્ભયા માર્શલ આર્ટ્સ ઉપર અલગ અલગ સંસ્થાના બાવીસ જેટલા કોચ આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે ખુલાસો આપવા માટે નિર્ભયા માર્શલ આર્ટ્સના રણજીત ચૌહાણ દ્વારા મીડિયા સમક્ષ ખુલાસો આપવામાં આવ્યો હતો કે અમારા પર લાગેલા આક્ષેપો પાયા વિહોણા છે.
રાજકોટના નિર્ભયા માર્શલ આર્ટ્સ ઉપર અલગ અલગ સંસ્થાના બાવીસ જેટલા કોચ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે ગુજરાત સરકાર દ્વારા દીકરીઓના સંરક્ષણ માટે રાજ્યની અલગ અલગ સરકારી શાળાઓમાં જુડો કરાટેની તાલીમ આપવામાં આવશે, ત્યારે નિર્ભયા માર્શલ આર્ટ્સ દ્વારા સરકારની આ યોજનામાં મસમોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે અને અણઆવડતવાળા કોચને માત્ર બે થી પાંચ દિવસ તાલીમ આપી સાથે કોચને પંદર હજાર રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવે છે, તેની સામે માત્ર પાંચથી સાત હજાર રૂપિયા આપવામાં આવે છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે ખુલાસો આપવા માટે નિર્ભયા માર્શલ આર્ટ્સના રણજીત ચૌહાણ દ્વારા મીડિયા સમક્ષ ખુલાસો આપવામાં આવ્યો હતો કે અમારા પર લાગેલા આક્ષેપ પાયા વિહોણા છે. મારી પાસે કુલ બે તાલુકાનું પેટા ટેન્ડર છે. દરેક જગ્યાએ મારા દ્વારા મોકલેલા કોચના ગૂગલ લોકેશન છે. બીજા કોચની કંપનીએ આ ટેન્ડર નહીં મળતા મને બદનામ કરવાનો પ્લાન છે. જરૂર પડીએ હું કાયદાકીય પગલાં પણ લેતા અચકાઈશ નહીં. ત્યારે હાલ સમગ્ર મામલે આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે, ત્યારે ગુજરાત સરકાર આ મામલે કોના તરફ ઝૂકે છે તે હવે જોવું રહ્યું.
મહિલા સ્વરક્ષણ માટે ગઈકાલે રાજકોટની જે અલગ અલગ બાવીસ જુડો કરાટે સંસ્થાઓ દ્વારા એક મોટો ધડાકો કરવામાં આવ્યો હતો અને રાજકોટને જે નિર્ભયા જે એક માર્શલ આર્ટ્સ કંપની છે તેમના વિરુદ્ધ આક્ષેપો લગાવવામાં આવ્યા હતા કે આ કંપની દ્વારા જે જુડો કરાટેમાં જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તેમાં મસ્ત મોટું કૌભાંડ કરવામાં આવે છે. જે સ્કૂલોને જે માર્શલમાં જે કોચ મોકલવામાં આવે છે તેને પંદર હજાર રૂપિયા આપવાની જગ્યાએ ટ્રેનિંગના માત્ર માત્ર સાત હજાર રૂપિયા જ આપવામાં આવે છે અને એક બે બે પાંચ દિવસ ટ્રેનિંગ આપ્યા બાદ અલગ અલગ ફોટા પડાવીને ખાલી આમાં હાજરી પુરાવા માટે જે પૈસાનું કૌભાંડ કરવામાં આવે છે. ત્યારે આપણી સાથે માર્શલ જે નિર્ભયા માર્શલ આર્ટ છે એમના ઓનર છે, આપણે એમની સાથે વાત કરીશું. તમારી ઉપર માર્શલ આર્ટના જે બાવીસ જેટલા કોચો છે અલગ અલગ સંસ્થાઓના એમના આક્ષેપ કરીએ છીએ કૌભાંડના, શું કહેશો?
સાહેબ, એ આક્ષેપો તદ્દન ખોટા છે. બીજું, આપને એક જાણ એટલું કરી દઉં કે બાવીસ અલગ અલગ સંસ્થાઓની આપ વાત કરો છો જે ખોટી વાત છે. એ લોકો એક જ એક યા બે સંગઠન વાળા જ છે, જે એમના પોતાના કોચ લઈને આવેલા અને બાવીસ સંગઠનો દર્શાવેલા. બીજું, rajkot યુનિયન એવું દર્શાવેલું જેવું કોઈ યુનિયન છે જ નહીં. પોતાના કોચ બદનામ કરવા માટે થઈ અને લઈ આવી અને ખોટા એલિગેશનો કરેલા છે.
આપણે rajkot તાલુકાની જ છે બધી ગામડાની, ત્યાં હું શીખડાવવા જાઉં છું.
કેટલા શાળા નંબર ક્યાં ક્યાં હતા?
શાળા નંબર બોતેર છે, પચાસ છે, બાવન છે, બધીમાં હું જાઉં જ છું.
તમારી પાસે કોઈ પ્રૂફ છે? આ શીખડાવવા ગયા હતા તેના કોઈ ફોટોગ્રાફ છે તમારી પાસે?
હા, ફોટોગ્રાફ હશે, ફોટોગ્રાફ બતાવું છું.
તો આપ જોઈ રહ્યા છો કે જે આ જે માર્શલ જે કોચ છે કે જે જગ્યાએ જે સારા રાજકોટની જે અલગ અલગ તાલુકાની શાળાઓ છે તેમાં જે શીખડાવવા ગયા હતા તેના મેપના ફોટા પુરાવા રજૂ તરીકે આપે છે કે ભાઈ આ જે ઘટનામાં જે આક્ષેપ લાગ્યા છે તે મારી અમારી માર્શલ જે નિર્ભયા માર્શલ આર્ટ છે તે એકદમ જે સાચી છે. ત્યારે અત્યારે એમાં આપણી સાથે એમના જે કોચ છે એમની આપણા મોબાઈલમાં જોશે જોઈ રહ્યા છીએ કે અત્યારે જે ગૂગલ લોકેશનના જે ફોટોગ્રાફ્સ આપે છે કે આ જે ગૂગલ લોકેશનના ફોટોગ્રાફ્સ હતા
આ મારે ઓપન ઓપન કર્યું.
અને જેમાં તે એઓ શીખડાવી રહ્યા છે, એવા એવા ગૂગલ મેપના જે ફોટોગ્રાફ્સ એમને મોકલવાના હોય છે તેના અત્યારે હાલ તે ફોટોગ્રાફ્સ અત્યારે તેઓ સબમિટ કરી રહ્યા છે અને મીડિયા સમક્ષ ખુલાસો કરી રહ્યા છે કે આ જે માર્શલ આર્ટ્સ છે નિર્ભયા દ્વારા જે શીખવાડવામાં આવે છે અલગ અલગ કંપનીઓના, તેમાં અત્યારે જે લોકો છે તે અત્યારે આ લોકો જે પાયાવિહોણો આક્ષેપ કરી રહ્યા છે ત્યારે આ પાયાવિહોણો આક્ષેપ હવે કેટલા સાચા છે અને જો હવે આ બાબતે પાયાવિહોણો આક્ષેપ ખોટા નીકળશે, જે જીતેન્દ્ર મારુ અને રોબિન કાસુંદ્રા દ્વારા જે કરવામાં આવે છે તે આક્ષેપો જે ખોટા નીકળશે તો નિર્ભયા જે માર્શલ આર્ટ કંપની છે તે કેવા પગલાં લેશે તે જોવું રહેશે.